આણંદમાં ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી. આણંદ ભાજપના કાર્યકરો તથા યુવા મોરચાના અને અનુસૂચિત જાતિ મોરચાના કાર્યકરો દ્વારા મોટી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આણંદના સાંસદ મિતેશ પટેલ અને આણંદના ભાજપ પ્રમુખ રાજેશ પટેલ તથા આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.
રોજ બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ છે. ભારતના બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબની આજે જન્મજયંતિ પર કોટી કોટી વંદન કરું છું.
સ્વયંસેવકોને નમ્ર વિનંતી છે કે બેની લાઈનમાં બાઈક વ્યવસ્થિત લાઈનમાં ગોઠવાય તેવી નમ્ર વિનંતી છે.
આજે અહીંયાથી આણંદથી ઉમંગ પાર્ટી પ્લોટની સામેથી પૂરા આણંદમાં એક રેલીનું ખૂબ મોટું આયોજન કર્યું છે. એમને શ્રદ્ધાંજલિ આપવા માટેની એક ખૂબ મોટી રેલીનું આજે આયોજન ભાવેશભાઈ સોલંકીને એમના પૂરા સમાજ દ્વારા જ્યારે કરવામાં આવ્યું છે. સૌ સમાજના અગ્રણીઓને હું પણ નમન કરું છું અને વંદન કરું છું કે આ રીતનું આયોજન કરવામાં આવ્યું છે. બાબા સાહેબ આંબેડકર એટલે આપણને સૌને ખબર છે કે જેણે ભારતનું બંધારણ બનાવ્યું હતું અને એમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા, એવા બાબા સાહેબ આંબેડકરની આજે એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ખૂબ ખૂબ કોટી કોટી વંદન કરું છું.
ભારતની લોકશાહીના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરજીની આજે જન્મજયંતિ છે, ત્યારે સૌ સમાજના લોકોને સામાજિક સમરસતાના શિલ્પી એવા બાબા સાહેબની યાદ કરી અને સૌને શુભેચ્છાઓ પાઠવું છું. આજનો દિવસ એટલે ભારતના ઇતિહાસનો એક અનોખો દિવસ અને એમાં પણ બાબા સાહેબનો જન્મ મહુમાં થયો અને મુંબઈમાં અંતિમ એમણે મહાભી પ્રયાણ કર્યું. એ વચ્ચેના પાંચ તીર્થનું જે માન્ય નરેન્દ્રભાઈએ પંચ તીર્થ રૂપે જે મેમોરિયલ બનાવ્યા એની પણ યાત્રા લોકો આજે થઈ રહ્યા છે. જેમ ચારધામ યાત્રા હોય એમ પાંચ તીર્થની યાત્રા પણ થઈ રહી છે. ત્યારે એક એવું વ્યક્તિત્વને આપણે યાદ કરીએ આજે અને શ્રદ્ધા સુમન પાઠવીએ. આજે ખૂબ મોટી રેલીનું આયોજન થયું છે. અમારું આણંદ જિલ્લો ભાગ્યશાળી છે કે સમગ્ર પ્રદેશનો સૌથી મોટો કાર્યક્રમ અહીંયા થવા જઈ રહ્યો છે અને લાલસિંહજી આર્ય અમારા અનુસૂચિત મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ, શંભુપ્રસાદ ટુંડિયાજી અમારા રાષ્ટ્રીય મહામંત્રી, ગૌતમ ઘેડિયાજી અમારા પ્રદેશના અધ્યક્ષ, પ્રદેશની પૂરી ટીમ અને આ રેલીના સંયોજનમાં એમણે ખૂબ મોટો સિંહ ફાળો ભજવ્યો છે એવા અમારા ભાવેશભાઈ સોલંકી તથા અમારી પૂરી સંગઠનની ટીમ આજે એક સાથે મળી અને ખૂબ સારી એક રેલીનું આયોજન થયું છે. આ રેલી અત્યારે અહીંયાથી પ્રસ્થાન થઈ અને બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાએ જઈ શ્રદ્ધા સુમન પાઠવશે.
તો ચૌદમી એપ્રિલના રોજ બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડોક્ટર બાબા